જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા વાડીએ અને આજે આપણો મિત્ર સાગર ઠાકોર વાડીએ આવ્યો છે અને પેલી બાજુ રોહિતભાઈ છે. બોલો સાગર ઠાકોર, જય માતાજી.
જય માતાજી.
ચમચમ આપણે યુટ્યુબમાં?
બરોબર છે.
એમ ને બ્લોગ બનાવવા પડે ને?
હા, ડેલી બનાવવો પડે.
ડેલી બનાવવા પડે એમ કહી દો. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો, કહી દો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો.
ભાઈને આગળ લાવજો.
ચેનલ ઉપર ઉપડે.
ચેનલ ઉપડે, એ વાત સાચી છે. આ જુઓ, સાગરભાઈને થોડુંક બાઇક ધોઈ નાખ્યું. સાગરભાઈને વાળી આંટો મારવા રોહિતભાઈ લઈને આવ્યા હતા અને બાઇક ધોવે છે. રોહિત, કહી દે જય માતાજી.
જય માતાજી મિત્રો.
લાઈક
બાઇક સર્વિસ કરવા માટે આવી ગયા છીએ.
સાગરભાઈનું બાઇક સર્વિસ કરવાનું છે. જય માતાજી. આપણે હવે સાગરભાઈનું બાઇક ધોઈ નાખશે રોહિતભાઈ. અને લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવો નવો સપોર્ટ કરતા રહો તો આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાની મજા આવે. તો બતાવી દો આપણો વાડીનો માહોલ સાગરભાઈ. જોઈ શકો, હવે કઈડાના ભોંભો ભોંભો પાડી દેવાના છે. પાડીને કાપી નાખ્યા ભોંભા. પાડી દેવાના. આ રોહિતભાઈ તો બાઇક ધોઈ રહ્યા છે, તો બતાવી દો. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓલી બાજુ આપણો ગવાર અને આ છે આપણો ઓલું ટપકને નળી વેચવાનું. આ એક આ મોટર વોલ્યુમમાં ચાલુ છે. આપણે જોઈ શકો છો, પાણી ઓલી બાજુ જાય છે. એકની મોટર છે આરી, વોલ્યુમમાં ચાલુ છે અને વોલ્યુમમાંથી પાણી કાઢીને આપણે ખાડમાં થોડું ઘણું ભરી નાખ્યું ગવાર પાવા માટે. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગને આપણે એન્ડ કરીશું. જય માતાજી. સપોર્ટ કરતા રહેજો.